વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન હદમાં બેફામ ચાલતો વિદેશી શરાબના અડ્ડાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કિશનવાડી ચાર રસ્તા પાસે રજવાડી ચાની પાછળ ચાલતો વિદેશી શરાબનો અડ્ડો. પાણીગેટ પીઆઈ મિશ્રા અને એમનો વહીવટદાર ઘનશ્યામની મહેરબાનીથી ચાલતો વિદેશી શરાબનો મસ્ત મોટો વેપલો. મળેલી માહિતી મુજબ આ વિડીયો ભાવેશ કહાર નામના ઈસમનો છે. જ્યારે બુટલેગરોમાં વાતો વહી રહી છે કે સ્થાનિક પોલીસની પરવાનગી વગર આટલો મોટો વિદેશી શરાબનો સ્ટેન્ડ ચાલે એ શક્ય નથી. વિડીયોમાં જોઈ શકો છો કે કેવી રીતે વિદેશી શરાબનો બે રોકઠોક અડ્ડો ધમધમી રહ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ મિશ્રાનો વહીવટદાર ઘનશ્યામની મીઠી મલાઈ ખાવાની આદત પડી ગઈ છે, એના કારણે વિસ્તારમાં ગેરપ્રવૃત્તિઓ ધમધમી રહી છે. હવે જોવાનું રહ્યું કે વિદેશી શરાબના સ્ટેન્ડનું વિડીયો આલા અધિકારી સુધી પહોંચ્યા પછી પણ વિસ્તારમાં આવા કાળા કારોબાર ચાલશે ખરા?